Navsari મહાનગરપાલિકા બન્યા બાદ ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે ડિમોલેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે Navsari ના મોટા બજારમાં માપણી કરવામાં આવતા મોટા બજારના વેપારીઓએ મહાનગરપાલિકામાં રજૂઆત કરી હતી. Navsari મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસની કામગીરી વેગ પકડ્યો છે, ત્યારે ટ્રાફિકનું ભારણ હળવું કરવા માટે મોટા પાયે ડિમોલેશનની કામગીરી શરૂ કરી છે. ત્યારે Navsari શહેરનું હૃદય ગણાતું એવું મોટા બજાર વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનને લઈને થોડા દિવસ પહેલા માપણી કરવામાં આવી હતી, ત્યારે Navsari મોટા બજાર વિસ્તારના વેપારીઓ દ્વારા Navsari મ્યુનિસિપલ કોર્પોરેશનને રજૂઆત કરવા મહાનગરપાલિકા પહોંચ્યા હતા અને માંગણી કરવામાં આવી હતી કે Navsari મોટા બજાર વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું ટ્રાફિક થતું જ નથી અને આ દુકાનો જ વેપારીઓની આજીવિકા છે અને તેના પર જ વેપારીઓના પરિવારનું ગુજરાન ચાલે છે. તે તમામ બાબતે પૂરતું ધ્યાન રાખી ડિમોલેશનની કામગીરી અંગે નિર્ણય લેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. Bureau report, N T C News Navsari.
Navsari મહાનગરપાલિકા તરફથી મોટા બજારના તમામ સભ્યોને ડિમોલિશન અંગે જે નોટિસ પાઠવવામાં આવી હતી એનો જવાબ તો આપી દીધો હતો, પરંતુ આજે રૂબરૂ મુલાકાત કરવા જણાવ્યું હતું અને એમાં બંને અધિકારીએ અમને ખૂબ ધ્યાનથી સાંભળ્યા, અમારી રજૂઆત સાંભળી અને લેખિત અમે જે રજૂઆત કરી એના પર પૂરતું ધ્યાન આપ્યું છે. અને તમામ વેપારીઓનો એક જ સૂર છે કે Navsari નું જે મોટા બજાર એ ખૂબ જૂનું, સવા સો વર્ષ જૂનું ગાયકવાડના સમયનું બજાર છે, તો એનું ડિમોલિશન કરવામાં નહીં આવે, કારણ કે રોજીરોટી પર અસર પડશે અને ટ્રાફિકની એટલી બધી સમસ્યા પણ નથી કે મોટા બજારને જરૂરી ડિમોલિશન કરવું પડે. આ આ બધી વાતો અમે રજૂઆત કરી છે અને એમણે ચોક્કસ એવું ખાતરીપૂર્વક કહ્યું છે કે અમે કમિશનર સમક્ષ રજૂઆત કરીશું અને જરૂર પડે તો બોલાવીશું, પણ અમે પોઝિટિવ વિચાર લઈને અહીં આજે અહીંથી છૂટા પડ્યા. ચાર મહત્ત્વના મુદ્દામાં એક તો એક સૌથી જૂનું બજાર છે અને ઉપર નીચેના માલિકો બંને જુદા છે. એમાં રેસિડેન્શિયલ એરિયા પણ આવેલો છે અને અ, વેપારિક એરિયા પણ આવેલો છે અને ટ્રાફિકની કોઈ એવી લાંબી સમસ્યા નથી કે જેથી કરીને આ ડિમોલિશન કરી અને અત્યારે રોજીરોટી પર અસર પડે એવું કરવાની જરૂર લાગતી નથી. એ ચાર વસ્તુને ધ્યાનમાં લઈને ને માત્ર મોટા બજારનું ડિમોલિશન અટકાવવામાં આવે એવી અમે રજૂઆત કરી છે.
Bureau report, N T C News Navsari.